હા ભાઈ, ટેન્શન લેવાનું જ નહીં. આ તારો ભાઈ બેઠો હોય ને એટલે પૈસાનું કોઈ જાતનું તારે ટેન્શન જ નહીં લેવાનું. એક મિનિટ ચાલુ રાખજે. એટલે તું મારા હામે હિપકાય.
એટલે તું મોટો કિંગ કે ટોપ છે?
હા, તું રેડી સમજો, હું કિંગ જ છું, મોટી ટોપ જ છું. મારા હામે ઇન્સ્ટા ખબર નહીં પડતી? આજુબાજુની વસ્તી મારા કન પૈસા લેવા આવે વ્યાજવા.
હાથી પૈસા વ્યાજવા હાલતા હોય તો મારે ચા લેવા આવા તારા પૈસા?
હું પૈસા વાળો છું, તારું એને મારું ખબર છે?
શું ખબર છે?
માનું મારું ઉભું રહે. મારા હામું બોલે, ખબર નહીં પડતી? આછું નેસી કર, નેસી કર આછું. એટલે અભી લે તારી તો. મારા બેટા બસ ધોડે આવે, ખબર ના પડતી હોય કિંગ હામો આવે છે.
ઓ હેર સ્ટાઈલ એને ગમતી એવી રાખતા, વાયરે ઉડે વાલો બાલો બવાળ રે ઉડાવતા.
એ આ ઠોટકામાંથી હેઠું ઉતાર.
હા. ચમ ઠોટકું તાર બાપે ખરીદી લીધું છે?
એટલે આ કિંગની કોઈ ઇજ્જત જ નહીં. ખરીદ્યું નથી પણ તું અહીંથી ઉતાર, હું મોટો કિંગ છું.
જે ઓલો પત્તામાં આવે કિંગ?
એટલે આ કિંગ તું સમજતો નહીં, ટોપ છું ટોપ, હું ડોન.
હા, ઓલી સિદ્ધપુરની ટોપ.
અલા તું હેઠો ઉતરે છે કે વળગાડું બે?
એટલે શું વળગાડી એટલે તું?
લે ઉતર હેઠો ઉતર.
ઉતરું છું બાપા.
ઉતર હેઠો.
પણ પ્રેમથી કહેતા હોય તો ઉતરી જાઉં.
ચાર નો કૌરો ખબર નહીં પડતી.
હા.
ના કર.
હા, જઉં છું.
ધોડે આવે બસ. આ મોટો કિંગ આવતો હોય ને મારા બેટા ધોડે આવે અને કે વિખરેલા વાળ. હવે ફોટામાં તો બાલે નથી. એ આછી બાદ ઉપડ્યો?
શું? ડબલે જાવા.
એટલે હું સામે આવરો તને ખબર ન પડતી હોય તું ડબલે જાવા થાય?
તી ભયા તમે ડબલે જાવે નહીં જાવે જો?
ના, હું હામો આવતો હોય તો ડબલે જાવે, હામું ના આવું મારા હામું.
એટલે આ ફૂલ આવ્યું એનું શું? તું તારી
મારા હામું બોલે ખબર નહીં પણ ચૂપ રે. આ ડબલા ઢોલ પર.
એટલે ભયા તમે હઠવાઈ નહીં આલો કે શું?
ના, કશું નહીં, તું નેકલ પાછો ઉપર.
એટલે તો જાવું છે અમાર.
હામું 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 નેકલ હમણાં હમણાં ના. આ કિંગ આવતો હોય ને મારા બેટા ડબલે જાવા આવે સામે ખબર ન પડતી હોય ભમરાળાને. આ ટોપ છે મોટી ઉએ સિદ્ધપુરની. એટલે સિદ્ધપુરની ચા જોધપુરની.
વિખરેલા વાળ મારા હેતથી ઓળાવતી મને ધોલાઈ નાખ્યો. વિખરેલા વાળ મારા હેતથી ઓળાવતી.
ચમ ભયા, શું થયું?
કાંઈ નથી થયું ભયા.
તો ચમ હાલ તો રોતો તો?
કોણે કીધું રોતો તો? હું તો ગીત ગાતો તો ભયા.
એવું હતું એમ ને?
હોય જ ને તાણ કોઈ અમે થોડા રોવા, અમે ચુલા રોવા.
મેં કીધું રોવેરો છે લાય.
ના ના, ગતુંય ને.
હે ભયા?
હા.
એક વાત કહું?
હા, એક ને બે કે ને.
આપણે કોઈ દાડો માર નહીં ખાધી હો પાછી.
ઓહો ભયા, આપણે આજ દાડા સુધી કોઈ દાડો કોઈનો આમ ટપોરો નથી ખાધો.
ના હોય.
કોઈ અડાડી ના કરે આપણને હાથે.
એટલે શું કહો છો ટપુરાની વાત?
અલ્યા એમ કે આ બજારમાં નીકળો ને કોઈ ઓછી આંગળી કરીને આપણે હામું ના જુએ એમ.
ઈ વાત તો હાચી.
તે કોઈ દાડો કોઈની માર ગાધી?
ના, મેં ખાધી નહીં, પણ આજ વહેલી એક જણાની ખાધી હતી.
હે?
હોવે.
કોણ તને વળી મારી ગયો?
એટલે એક જણો હતો મારો બેટો, ડબલે દાવા નહીં દાવા હાલતો મન તો.
હે, શું ચિયો હતો?
એટલે આ ઓલો ટોપ ટોપ કાક કરતો હતો.
ઓળખે તું ટોપ ને?
મો નહીં ઓળખ, તું ઓળખે?
ના, હું નથી ઓળખતો.
હું એ નહીં ઓળખતો.
ના, નહીં ઓળખતા અમે.
વડા મન તો બે ત્રણ સોડી પડી હતી.
એવું એમ?
હા.
પણ મને ના ચોડી ભાઈ, મન તો. ભાઈ, તું ચમ રોવે લ્યા?
એટલે મને સોડી છે બે ઢોલું. ઓવે.
એટલે તું ચમ રૂવારો છે?
ભાઈ, હું એ દોઢ કમર બેઠો તો મને ચાર પાંચ આપતી ગયો.
ના હોય.
ઓવે.
તો હવે આનું શું કરશે આપણે? અને હે ભાઈ, હીરો મારે છે આપણને?
ભયા, એની જોડે પૈસા નો પાવર છે ને, એટલે બધાને મારે છે હીરો.
અને એ કિંગ કિંગ થાતો એ કિંગ ચિયો?
ઈ ફલીનો કિંગ છે પડા.
એવું એમ ને?
અને આપણે છે ને, તું ચરકટ નો, હું કાળી નો, તું લાલ નો.
ઈ વાત હાચી કરી.
પણ આપણે છે ને, આપણે પેલા છે.
હા. ચિયા?
આપણે કોઈ હામાં બોલતા નથી અને એ બધા હામો બોલે છે.
એ કિંગ મારો બેટો બહુ ખતરનાક છે.
એટલે એમાં શું ખબર?
હા.
ઈ કિંગ હંગાત પેલો બાદશાહ રાણી છે, એટલે રોન થઈને હીરો જીતી જાય છે ને આપણે એકલા એકા એક એક વધા છે.
હા હા, એટલે તાર.
આપણે એક કામ કરા, તને એકા ભેગા થા ને તો એને પાડશે.
હા. હા. હા, તે ભેગા થા, ભેગા છે ને વળી આપણે તો.
એટલે આપણે અલગ અલગ જાય ને તો માર ખાય છે, પણ તને ભેગા થાય ને તો માર નહીં ખાયા.
હા, તે ભેગા હેડો અત્યારે.
હા, તે હેડો.
હેડો.
હેડો. હે પણ ભયા, વેલો હું ડબલે દાવા નતો ગયો, પણ મારે ડબલે દાવા જાવું છે.
હા. તો પણ અમે બે એકલા એકા એકા શું કરશે?
તમે બે એકા છો.
એટલે પણ ભયા, બે એકાથી કઈ ના થાય.
પણ વસે ચોકો ભીડાઈ જવાનો એટલે એકાદી હું લાગે.
હું એને ઓલી ઠોસ આવે.
હા, ઠોસ.
હા, તો તું ડબલે જાતો.
હા, હું વેલો નહીં ગયો.
અને હાકરે ધોતી પાછો.
એ હારો.
હા, હેડ આપણે.
હેડો તાર.
અમે બાર તો નથી પણ હલકા મો ના લેતા, સીન સોટ ધોળા દાડે પરચા મળી જાતા. એટલે તમને બેન તો માર્યા તા, ચમ પાછા આયા?
એટલે હવે પાછા આયા.
એટલે શું લેવા પાછા આયા તમે?
તારા દર્શન કરવા.
એટલે મારા ચમ દર્શન કરવા તમારે?
એટલે તું આ એરિયાનો કિંગ કિંગ કરે છે ને.
એટલે આ કિંગ શું પાછો કિંગ મુ એરિયાનો.
એટલે હે ભયા, મન તો હવે યાદ આવ્યું.
હા. શું?
હું શું કહું?
હા.
એટલે તમે બે ભેળા થઈને મારવા નહીં આયા?
અલ્યા ભયા, વાત તો અલ્યા પણ તું શાંતિ રાખ ને, ઘડીક અમારી બેની વાત થાય છે.
એટલે આ વાત આપણ તો મારા હામું બોલે, ખબર નહીં પડતી તને માર્યો છે એક વખત.
2 મિનિટ.
હે ભયા, પણ હું શું કઉ છું, અલ્યા કિંગ તો બાદશાહમાં આવે ને આપણે બે એકા થઈને આવતા રહ્યા છે.
હા હા, બોલ બોલ. એવું છે એમ ને?
હેડ બાદશાહ થતા આવે.
હટ બાજુ.
એ બાદશાહની વહુ આમાં એટલે શું એકા હતા ને બાદશાહમાં આવે ને શું છે બધી?
જુઓ, એટલે ભયામાં એવું હતું કે તે અમન હવારમાં ત્રણે માર્યા કે ના માર્યા?
હા, તો મારે ત્રીજો ચઈ ગયો
ઈ ડબલે દાવા જો તે ડબલે દાવા છે દાવા લ્યો ફોડા.
હું એને.
અને હું શું કઉ છું, ઓલા કિંગ બાદશાહમાં આવે ને, અમે વળી એકા થઈને આવતા રહ્યા મોટા ઉપાડે.
હા હા, તે હા તે બાદશાહ કિંગ હું જ છું.
એટલે હવે અમારે બાદશાહ થવું પડશે એમ.
એટલે કેવી રીતે બાદશાહ થાવ? મારા બાદશાહ થાવ એમ તમારે?
અમે બાદશાહ થયા ને તું પૈસાથી બાદશાહ થા હે ને.
હા, એટલે શું મારવાનો વેચ છે એમ મને?
બોડી જોઈ, બોડી ખાલી.
બોડી? હવે અઢી ચમચી લોહી છે ને બે ચાર હાડકા છે, ધોડ્યું આવ્યું છે મારવા.
આ ઈ તારા માટે કાપી છે ભયા.
હા.
હું પોલીસ સાઈડ જા તું ખાલી.
હે ભાઈ, આ સાઈડ તો આવતો રહ્યો. હવે શું કરું?
રસ્તો દેખાય સીધે સીધો?
હો, પેલા ધોળા કલર નો.
હા, તો હેડે તા કરી દે તો રજા.
હા, thank you, thank you.
એ પાછો આય, પાછો આયો, મને એકલા ઝપેટી નાખશે.
હા હા.
એટલે ભયા, તમારે ઝઘડો કરવો જ છે એમ ને?
એટલે ભયા, ઝઘડો તો નથી કરો.
મારી વાત સાંભળ. આ અવાજ ઘણા આવે છે વિડીયો, મારો બેટો બખાડો થાય. આ સાઈડ શાંતિથી વાત કરે.
હું એને કંટાળો આવતો છે,
હે
આમ તો એ વાત હાચી કરી.
સાઈડે જઈને વાત કરા. બસ ભયા, આટલે ઉભો રે. હમણાં આવતો ને વસેરે ભોડા મજા આવે.
આટલે આમ
એટલે ભયા, તમે હમણે બહુ ડોકરી કરો ને, પૈસાનો પાવર આવી ગયો તમારા.
પાવર ને ગધી મારા હામું પડતું ને ટાટિયા ને બાટિયા બધું ભાજી જાય છે પાછો.
આથી આ પડ્યા ને તારી અત્યારે તમારે તમને હાલવાનું છે.
હા તે મારવા આયા મને, મારવા આયા તમે?
મસૂર ઉડતી હતી ને ભયા? મજામાં ભયા?
એટલે આટલે કઉ છું,
ભયા મજામાં? પકડ ને.
એટલે હાથ, એટલે આટલે કઉ છું.
લે, હવે શું કરીશ? કર બાર કર, લે કર કર.
એટલે હાથો એકદમ નો હાથ છોડ પાછા તારી ખબર પડે.
એટલે ભયા મી સોડા, એટલે તું મને મારે એમ ને?
હા.
એટલે તમે બે જણા થઈને મારી માર ખાશો. મારા હા હારા ભમરાળે જબર મારે છે, બૈડા ફાટી જાય, આખી બીક ના થવાય. પૈસા નો પાવર આવો ના કરાય.